પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ વાઘણનું આકર્ષણ ટૂંક સમયમાં જ ઉમેરાશે મહાનગરપાલિકા દ્વારા પશુ પક્ષી એક્સચેન્જના ભાગરૂપે જૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી હતી જેમાં જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતેથી સફેદ વાઘની જોડી લાવવામાં આવશે મ્યુનિસિપલ કમિશનર અરુણબાબુએ આજે મળેલી અધિકારીઓની બેઠકમાં જણાવ્યું હતું કે સફેદ વાઘની જોડી વડોદરા કોર્પોરેશનને આપવાની જૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મંજૂરી આપી છે જેના ભાગરૂપે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે વડોદરા પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લા ત્રણેક વર્ષમાં પ્રવાસીઓ માટે વધુ આકર્ષણ મળે તેને ધ્યાનમાં રાખીને પ્રાણીઓ અને પક્ષીઓ એક્સચેન્જ પ્રોગ્રામમાં લેવામાં આવ્યા હતા જેમાં સિંહના બે બચ્ચા લેવામાં આવ્યા હતા જેમાં એક બચ્ચાનું બીમારીથી મોત થયું હતું આ ઉપરાંત સયાજી બાગમાં નવું માઇનોર એકવેરિયમ પણ તૈયાર કરવામાં આવશે પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટર ડૉક્ટર પ્રત્યુષ પાટણકરના જણાવ્યા અનુસાર હાલમાં વડોદરા પ્રાણી સંગ્રહાલય પાસે ચાર નોર્મલ વાઘ અને એક સિંહ છે તેમાં ટૂંક સમયમાં બે સફેદ વાઘનું ઉમેરું થશે જે આકર્ષણનું કેન્દ્ર બનશે આ ઉપરાંત અન્ય પશુ પક્ષીઓ માટે જૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી છે મંજૂરી આવ્યા બાદ તેનો પણ ઉમેરો થશે ડર કાડર વડોદરાથી થાય એ બાબતે તૈયારીઓ કરી રહ્યા છે અને એક સારા ખુશીની માહોલ છે મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઈટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઈટ ટાઈગર પણ આવવાના છે આજે અમે સીએસએડેની મંજૂરી મળી ગઈ છે એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે અને બે મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એકવેરિયમ બની છે આ રીતનું એક માઇનર એકવેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છીએ જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે જેથી કરીને બાળકો લઈ જઈ શકી નિહાળી શકે એટલે ઝૂનું નવનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે આશા રાખીએ કે આવનારા દિવસમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી શકાય આ બાબતની તૈયારીઓ આજે શરૂ કરી દેવા